હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત 2 જ કપ દૂધમાંથી એકદમ ક્રીમી ક્રીમી મલાઈદાર એવી કુલ્ફી બનાવવાના છે. બહુ જ ટેસ્ટી બને છે, બજારથી પણ વધારે ટેસ્ટી બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં 20 જેટલી બદામને ગરમ પાણીમાં કલાક સુધી પલાળી રાખી. થોડા હુંફાળા પાણીમાં તમે પલાળશો એટલે ઝડપથી આ રીતે એનું છોલતું નીકળી જશે. બધી જ બદામના આ રીતે મેં છોલતા કાઢી લીધેલા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, એમાં બદામ એડ કરીશું અને 1/4 કપની આસપાસ આશરે દૂધ એડ કરીશું. એની ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો જુઓ, આ રીતની ઘટ્ટ પેસ્ટ બનાવી છે. થોડું વધારે દૂધ એડ કરશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. બીજી બાજુ કઢાઈમાં મેં 2 કપ જેટલું દૂધ લઈ લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમને કહું તો 350 mlની આસપાસ છે. તો મેં જે મેઝરિંગ કપથી માપીને એડ કરેલું એ વિડીયો લેવાનું રહી ગયેલું ફ્રેન્ડ્સ, પણ તમને ક્વોન્ટિટી જોઈને જ અંદાજો આવતો હશે કે ફક્ત 2 કપ જેટલું જ દૂધ છે. હા, એમાં મેં મલાઈ એડ કરેલી છે. તો મલાઈ અલગથી નથી એડ કરેલી ફ્રેન્ડ્સ, એને મેં દૂધને ગરમ કરીને ફ્રીઝમાં મૂકેલું એની જ મલાઈ લઈ લીધેલી છે. અને એમાં જે આપણે બદામની પેસ્ટ અત્યારે બનાવીને એ બદામની પેસ્ટ એડ કરી દીધેલી છે. તો ગેસની ફૂલ ફ્લેમ રાખીને પહેલાં એક ઉભરા જેવું આવવા દીધું અને પછી મેં એમાં બદામની પેસ્ટ એડ કરી છે. અને જે થોડી ઘણી બદામની પેસ્ટ અંદર રહી જાય મિક્સર જારમાં, એને પણ થોડુંક દૂધ એડ કરીને, એટલે કે કઢાઈમાંથી જ થોડું દૂધ લઈને બધી જ પેસ્ટ લઈ લેવાની. હવે આપણે એને હલાવતા જઈને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર સુધી, થોડીક વાર કરીને 7થી 8 મિનિટ સુધી ઓછામાં ઓછું આપણે એને થવા દેવાનું છે ફ્રેન્ડ્સ. અને પછી આપણે એમાં 1/4 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું, તો એનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. અને 1.5 ચમચી ભરીને કાજુ, બદામ અને કસ્તરની પેસ્ટ નાખી રહેલી છું, સોરી પાવડર નાખી રહેલી છું. તો હું હંમેશા બનાવીને રાખું જ છું ફ્રીઝમાં. તો ફ્રેન્ડ્સ, 1/4 કપ જેટલા કાજુ, 1/4 કપ જેટલી બદામ અને 2 મોટી ચમચી ભરીને કસ્તર, આટલી વસ્તુને પીસીને એક એરટાઇટ ડબ્બામાં ભરીને હું ફ્રોઝનમાં મૂકી રાખું છું. તો કોઈ મહેમાન આવે ગમે ત્યારે તો ઇન્સ્ટન્ટ એમના માટે દૂધ બનાવવાનું હોય તો એમાં હું આ એડ કરતી હોઉં છું. તો એ જ મિશ્રણ કાજુ, બદામ અને કસ્તરનું અહીં મેં 1.5 ચમચી ભરીને એડ કરેલું છે.
એક પ્રીમિક્સ ટાઈપનું બની જાય છે. હવે આપણે આને ઉકળવા દઈશું મીડિયમ ફ્લેમ પર. ત્યાં સુધી આપણે એમાં નાખવા માટે કેરેમલ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરેમલવાળી કુલ્ફી બનાવી રહેલા છે. બિલકુલ બજાર જેવો એનું લુક લાગશે અને ખાવામાં બજારમાં આપણે ખાઈએ છીએ એનાથી પણ વધારે દાણેદાર બનશે, ટેસ્ટી બનશે, બહુ જ સુપર બનશે એમ. તમે જરૂરથી ટ્રાય કરજો. તો મેં 5 ચમચી ભરીને સુગર એડ કરેલી છે. તો આપણે એને થોડીક વાર મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આમ જ રહેવા દઈશું અને આ રીતે જુઓ, આ રીતે એમાં પીગળવાની શરૂઆત થાય ને એટલે પછી જ આપણે એમાં ચમચી કે કોઈ પણ સ્પેચ્યુલા નાખીશું. તે પહેલાં આપણે એમાં કંઈ જ હલાવીએ નહીં. હવે આપણે એમાંથી લાઇટ ગોલ્ડનનું કેરેમલ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ કેરેમલ બનાવીને જ્યારે આપણે કુલ્ફીમાં એડ કરીએ છીએ ને, તો એનો ટેસ્ટ ઇન્હેન્સ થઈ જાય છે, કલર પણ બહુ જ ફાઇન આવે છે, ટેસ્ટ પણ ઓબ્વિયસલી સરસ આવે છે. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને સરસ એવું કેરેમલ જુઓ, બધી જ ખાંડ એમાં ઓગળી જવી જોઈએ, એના ક્રિસ્ટલ ના રહેવા જોઈએ. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. જુઓ, આ રેડી થઈ ગયું છે, બસ થોડાક જ ક્રિસ્ટલ્સ દેખાય છે. એને ઓગાળીને હવે આપણે એને પેલા ઉકળતા દૂધમાં જે મીડિયમ ફ્લેમ પર આપણે રાખેલું ને, જુઓ એના ઉપર થોડીક મલાઈ પણ જામી ગયેલી, આજુબાજુ પણ જામેલી છે ને, તો આપણે એને ચમચાથી આજુબાજુથી થોડુંક લેતા જવાનું ને મિક્સ કરતા જવાનું, બરાબર? તો જુઓ, આ રીતે બધું કેરેમલ આપણે એમાં એડ કરી રહેલા છે. તો એકદમ સાવધાનીથી એડ કરવાનું ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અથવા સ્લો રાખી દેવાની અને બિલકુલ આપણા ઉપર ઉડે નહીં એનું ધ્યાન રાખવાનું, કારણ કે આપણે કેરેમલ એડ કરીએ છીએ ને તે વખતે થોડાક બબલ્સ વધારે આવતા હોય છે. અને બધું જ કેરેમલ આપણે ફટાફટ એડ કરી દેવાનું, કારણ કે જો વધારે સમય તમે લગાડશો ને તો કેરેમલ કઢાઈમાં જામી જશે, એટલે કે જે વાસણમાં આપણે એને બનાવેલું છે એમાં જામી જશે. તો જો કેરેમલ એડ કર્યા પછી મેં એને સતત હલાવતી ગઈ, તો થોડી વાર સુધી તો એ ઓગળતું નથી, પછી સરસ એવું ઓગળી જાય છે. તો હલાવતા જવાનું ને આ રીતે મીડિયમ ફ્લેમ પર ઉકાળતા જવાનું. બીજી 8થી 10 મિનિટ સુધી ઉકાળવાનું છે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર. તો દૂધની ક્વોન્ટિટી ઓછી નથી થતી ફ્રેન્ડ્સ. આપણે બહુ આ એકદમ યુનિક રીતે હું તમને બતાવું છું. જુઓ, બહુ વધારે ઘટ પણ દૂધ કરવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે બદામની જે પેસ્ટ એડ કરી છે ને એનાથી સરસ એવું ઘટ થઈ જ જાય છે થોડાક જ સમયમાં. અને પછી મેં ગેસની ફ્લેમ બંધ કરીને એને નીચે ઉતારી લીધેલું અને પંખો ચાલુ કરીને 15થી 20 મિનિટ સુધી એને ઠંડુ પડવા દીધેલું.
પછી આ રીતે મેં આઈસ્ક્રીમ મોલ્ડ લઈ લીધેલા છે. તમારી પાસે આઈસ્ક્રીમ મોલ્ડ ના હોય તો તમે ગ્લાસીસમાં, પ્લાસ્ટિકની ગ્લાસીસમાં એને જમાવી શકો. એ આગળ હું તમને બતાવું છું. તો મેં પહેલાં થોડા પિસ્તાના કતરન એડ કર્યા છે કાપીને, તો એનાથી લુક સારું લાગે છે, ટેસ્ટ પણ સરસ આવતો હોય છે, પણ એ ઓપ્શનલ છે. તો હું પિસ્તાની કતરન વડે ગાર્નિશ કરી રહેલી છું અને પછી એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી એને હું કવર કરીશ. જો તમારી પાસે ફ્રેન્ડ્સ એલ્યુમિનિયમ ફોઇલ પેપર ના પણ હોય ને, તો તમારે પ્લાસ્ટિકની કોથળીને ફીટોફીટ આ રીતે બાંધી દેવાની અને રબર બેન્ડ લગાવી દેવાનું. ટૂંકમાં અંદર બિલકુલ એર ના જવી જોઈએ, કારણ કે અંદર પછી બરફના ક્રિસ્ટલ્સ થઈ જાય, બરાબર? એટલે આ રીતે આપણે એને એર ટાઈટ સીલ કરી દેવાનું છે. અને પછી એમાં થોડુંક હલકું આપણે છરીથી છેદ કરીશું અને એમાં આપણે લાકડી, વુડન જે લાકડી આવે છે આઈસ્ક્રીમની, એ લગાવેલી છે. અગર તમારી પાસે આઈસ્ક્રીમ ના હોય તો તમે નાની ચમચીને પણ ઉલટી કરીને લગાવી શકો છો. ને જુઓ, તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો મારી પાસે બીજા આવા એક આવે છે ચાના કપ નાના નાના, તે મારી પાસે પડેલા છે, તો હું એમાં તમને બતાવું. તો આ રીતે બેટર ભરીને એને આ રીતે ફોઇલ પેપરથી કમ્પ્લીટ વીંટી દેવાનું અને એના અંદર નાની આ રીતે મેં લાકડી નાખી દીધેલી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે 4 મોટા મોલ્ડ અને 3 નાના મોલ્ડ ભરાયા છે. એને મેં ઓવરનાઇટ રેફ્રિજરેટરમાં મૂકેલા અને પછી હવે તમને બતાવું છું. એટલે રેફ્રિજરેટરવાળા ભાગમાં જ મૂકવાનું ફ્રીઝના, તો સરસ રીતે જામી જશે. અને ફ્રેન્ડ્સ, મેં કાચની ગ્લાસ કાઢીને પછી પ્લાસ્ટિકની ગ્લાસ મૂકી દીધેલી, કારણ કે ફ્રીઝરમાં કાચની ગ્લાસ મૂકીએ ને તો કોઈક વાર ફાટી જતી હોય છે ને, એટલે મેં પ્લાસ્ટિકની ગ્લાસ લઈ લીધી અને હવે તમને ખોલીને બતાવી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, નાની આઈસ્ક્રીમમાં એક ઓછી દેખાય છે ને, એ મારો નાની બેબી, એણે કાઢીને ખાઈ લીધું. તો જુઓ, હું તમને બાકીની બતાવી રહેલી છું. તો આ રીતે બે હથેળી અને હાથની વચ્ચે આપણે હલાવતા જવાનું આ રીતે, કે જેથી હાથની ગરમીથી થોડુંક એમ ડીમોલ્ડ થશે. અને બીજી પણ એક રીત હું તમને બતાવું છું. તો આ પહેલી રીત છે. તો અત્યારે બહુ જ ગરમી છે ને, એટલે આ રીતે તમે કરશો ને એટલે લાંબા સમય સુધી ઓગળે નહીં અને ખાવામાં મજા આવશે. તો વિડીયો બતાવવામાં કોઈક વાર ફ્રેન્ડ્સ કેવું થતું હોય છે કે બાળકો પાસે જ ઊભેલા હોય કે મમ્મી અત્યારે વિડીયો પૂરું કરે અને અમે ખાઈ લઈએ, બરાબર? એટલે અને બીજું શું કે ઓગળવાનો ભય રહેતો હોય છે, આ ગરમી બહુ છે એટલા માટે. એટલે આપણે આ રીતના મેં જુઓ, તમે જોતા હશો સાઈડ પર મેં કાઢીને મૂક્યા છે બાઉલમાં બરફના ટુકડા અને એના ઉપર હું કાઢીને મૂકું છું.
જેથી લોંગ ટાઈમ સુધી ઓગળે નહીં અને સરસ હું તમને પ્રેઝન્ટ પણ કરી શકું અને બાળકો પણ એને એન્જોય કરી શકે, અમે પણ એન્જોય કરી શકીએ છીએ ને. અને બીજી રીતમાં મેં તમને બતાવ્યું એમ બાઉલમાં થોડો પાણી લીધેલું અને એમાં થોડીક સેકન્ડો સુધી 1-2 વખત ફેરવી અને તમે કરશો એટલે ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. અને બીજું એકાદ જો આ રીતનું હતું એ હું તમને બતાવું છું, તો ઇઝીલી એમાં પણ બહુ સરસ જામી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો, ખાઓ, એન્જોય કરો અને કેવી બની મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં કહેજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, આવજો.